ભુજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ કચ્છ દ્વારા આયોજિત કાર્યક્રમ મિલન કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ કાર્યકરોને હિન્દુઓની એકતાના સંકલ્પ માટે ઉપસ્થિતોને પ્રેરિત કર્યા હતા. કચ્છના પ્રવાસે આવેલા ડોક્ટર તોગડિયાએ ભાનુશાલીનગર સ્થિત બીએપીએસ સત્સંગ હોલ ખાતે યોજાયેલા કાર્યકર મિલનમાં તેમણે હાજર જનસમૂહને સંબોધન કર્યું હતું. પોતાના ઉદ્બોધનમાં તેમણે જણાવ્યું હતું કે દેશમાં હિન્દુઓની વસ્તી ચિંતાજનક રીતે ઘટતી જાય છે, જેના નિવારણ માટે સમાજે જાગૃત થવું પડશે. દરેક ગામ શહેરમાં દર શનિવારે હનુમાન ચાલીસા પાઠ, નવરાત્રી દરમિયાન શસ્ત્ર પૂજન અને બાલિકા પૂજન, ગણેશોત્સવ દરમિયાન ગણેશ ચિત્ર સ્પર્ધા જેવા કાર્યક્રમ યોજવામાં આવે તો યુવા પેઢી અને બાળકોને સંસ્કૃતિ સાથે જોડવામાં મદદ મળશે. સાથે જ તેમણે જનસંખ્યા નિયંત્રણ કાયદો, સમાન નાગરિક કાયદો, બાંગ્લાદેશીઓનો દેશ નિકાલ અને હિન્દુઓને રોજગાર જેવી માંગો સરકાર સમક્ષ દ્રઢતાથી રજૂ કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પ્રાંત મહામંત્રી શશિકાંત પટેલે જણાવ્યું હતું કે પરિષદ દ્વારા સૌરાષ્ટ્રના એકસઠ જેટલા તાલુકામાં આવી જ પ્રકારની યાત્રા અને કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, સંગઠન મંત્રી, કચ્છ વિભાગ અધ્યક્ષ, પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ, વિભાગ મહામંત્રી, રાષ્ટ્રીય બજરંગ દળ અધ્યક્ષ, મહામંત્રી, રાષ્ટ્રીય મહિલા પરિષદ મહામંત્રી સહિત અનેક આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.